નમસ્કાર દોસ્તો, આજે હું તમારા માટે લઈને આવી ગયો છું એક બ્લોગ વિડીયો, જે તમે પૂરો જોજો અને બ્લોગમાં જોડાયા રહેજો. તો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા ખેડા જિલ્લામાં આવેલા ગળતેશ્વર ગામમાં, જે મહીસાગર નદીના કિનારે આવેલું છે અને એ નદીના કિનારે ભગવાન શિવનું મંદિર પણ છે. એક્ઝેક્ટ તેની બાજુમાં એક જોરદાર સુંદર એવું એક વન ટાઈપનું બનાવવામાં આવ્યું છે. તેનું નામ રાખવામાં આવ્યું છે ગળતેશ્વર વન. આ એક પ્રસિદ્ધ એવી જગ્યા છે જ્યાં બાળકો માટે, મોટાઓ માટે, બધા જ માટે જુદી જુદી વ્યવસ્થા કરવામાં આવી છે અને એક ફરવાલાયક અને સુંદર જગ્યા છે. આ જગ્યા હજુ બને છે, પણ જો બન્યા પહેલાં જ આટલી સુંદર છે તો બન્યા પછી કેટલી સુંદર હશે. તો દોસ્તો, આ જગ્યાની મુલાકાત તમારે લેવી હોય તો દોસ્તો, આ જગ્યાએ તમારે જવું હોય તો આપણા ગુજરાત રાજ્યના ખેડા જિલ્લામાં આવે ગળતેશ્વર, એક મહીસાગર નદીના કિનારે વસેલું ગળતેશ્વર ગામ. સોરી દોસ્તો, ગુજરાત રાજ્યમાં ખેડા જિલ્લામાં આવે ગળતેશ્વર તાલુકામાં આ વન આવ્યું છે અને તેનું નામ પણ ગળતેશ્વર વન રાખવામાં આવ્યું છે. આ જગ્યા એક અનોખી અને પ્રસિદ્ધ બનવાની છે. તમે જોઈ શકો છો તે અલગ અલગ જગ્યાઓ ત્યાં બનાવવામાં આવે છે અને ઘણી બધી એવી જગ્યાઓ પણ છે જે બાળકો માટે અને મોટા માટે પણ જોવાલાયક સ્થળો છે. તો હજુ આનું કામ ચાલુ છે એટલે હજુ થોડુંક ઓછું છે. જેમ જેમ કામ આગળ વધશે તેમ દરેક વસ્તુ એટલી સુંદર લાગવાની છે કે તમે જાઓ તો એકવાર આ વનની મુલાકાત અવશ્ય લેજો. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.
દોસ્તો, આ જગ્યા ઉપર બાળકો માટે પણ આ એક મસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં બાળકો માટે ખેલવા, કૂદવાની અને રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આવી દરેક જગ્યાઓ ત્યાં અનોખી અને સુંદર એવું બનાવવામાં આવ્યું છે. આ જોઈને આપણું મન પણ ખુશ થઈ જશે અને ત્યાં વિડીયો શૂટિંગ કરવા માટે અને ફોટા પાડવા યોગ્ય જગ્યા છે. હજુ તો કામ ચાલુ છે, જ્યારે કામ પૂરું થઈ જશે ત્યારે સુંદર એવું મસ્ત બની જવાનું છે. એટલે તમે વિડીયો પૂરો જોજો, હું તમને દરેક જગ્યા બતાવવાનો છું. અને હા, ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જગ્યાએ તમે પણ એકવાર તમારા બાળકો સાથે અવશ્ય જજો. અને હા, એક વાત જણાવી દઉં કે ગળતેશ્વરમાં મહીસાગર નદીના કિનારે ત્યાં નાહવાની પણ વ્યવસ્થા છે, તો નાહવા પણ અવશ્ય જજો. ગુજરાતના દરેક જિલ્લામાંથી ઘણા બધા લોકો ત્યાં મોજ માણવા આવે છે. તમે પણ જો ના જ ગયા હોય તો અવશ્ય જજો અને હા, ગયા હોય તો કોમેન્ટમાં અવશ્ય લખી દેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો સુંદર એવી જગ્યા અને જોરદાર ત્યાંનું વાતાવરણ પણ મસ્ત છે. તો જોવા તમે બ્લોગમાં જોડાયા રહેજો, હું દરેક જગ્યાની તમને અપડેટ આપતો રહીશ. તો દોસ્તો, આગળ વિડીયોમાં પણ હું તમને બતાવવાનો છું ત્યાંનું વાતાવરણ પણ જોરદાર છે અને સાથે સાથે તે જગ્યા પણ એટલી સુંદર છે કે ત્યાંથી આવવાનું પણ મન ના થાય. દોસ્તો, તમે વિડીયોમાં બનાવી રહેજો, હું તમને દરેક જગ્યા અને તો રહી છે, પણ હજુ અમુક સ્થળો હજુ તેનું કામ ચાલુ છે, એટલે હજુ ચાલુ નથી થયા. તે ચાલુ થશે એટલે આપણે ફરીવાર જઈશું ત્યારે તમારા માટે હું બ્લોગ કરીને આવી જઈશ. એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો. આ નવા નવા વીડિયો જોવા માટે બે આઇકોનને ક્લિક કરી દે. જેવો દરેક વિડીયોમાં સપોર્ટ કર્યો છો એવો આ વિડીયોના પણ સપોર્ટ કરજો. તો દોસ્તો, આપણે પહોંચી ગયા બીજી જગ્યાએ, જ્યાં દીપડાના સ્ટેચ્યુ છે, વાઘના સ્ટેચ્યુ છે, દરેક જાનવરના સ્ટેચ્યુ બનાવવામાં આવે છે. અને તમે જોઈ શકો છો આ જગ્યા જોઈ શકો છો દોસ્તો, સુંદર એવી જગ્યા છે જેની તમે માણી શકો છો. તો દોસ્તો, તમે જોઈ ઘણી બધી એવી જગ્યાઓ પણ છે જે બાળકો માટે સુંદર અને જોવાલાયક સ્થળો પણ છે. અને તમે પણ જોઈ શકો છો કે જાનવરોના સ્ટેચ્યુ પણ બનાવવામાં આવ્યા છે, તો તેની સાથે ફોટા, વીડિયો શૂટિંગ બધું જ તમે કરી શકો છો. હજુ તો તેનું કામ ચાલુ છે, જ્યારે પૂરું થશે ત્યારે કેટલું સુંદર બનશે એ પણ તમે આના પરથી અંદાજો મૂકી શકો છો. જંગલનું દરેક એની માહિતી આમાં આપણને આપતું એક આ સુંદર વન બનાવવામાં આવ્યું છે. જોઈ શકો છો તમે આખી જગ્યા અને કેવું લોકેશન પણ છે. તો દોસ્તો, એકવાર અવશ્ય મુલાકાત લેજો. મહીસાગર નદીના કિનારે આવેલું આ એક અનોખી જગ્યા, જેની મુલાકાત તમે અવશ્ય લેજો. અને હા, ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક.